નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા ચોવીસ કલાકમાં કેવો વરસાદ પડશે કયા જિલ્લાઓમાં જોવા મળશે તે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે હવે ખાસ કરીને જે વરસાદની વાત કરવાની છે હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે અમુક વિસ્તારોની અંદર મેઘ તાંડવ પણ જોવા મળી શકે છે જેની વાત કરી આમ તો આપણે ગઈકાલે પણ ચોવીસ કલાકની વાત કરી હતી એમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવો આપણે જણાવ્યું હતું ને એ જ મુજબ દક્ષિણ ગુજરાતના સુરત થી લઈને બીજા અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો છે અને અત્યારે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર સાર્વત્રિક સાર્વત્રિક એટલે કે ગુજરાતના પાસાઠ સિત્તેર ટકા ભાગોની અંદર અત્યારે સારો એવો વરસાદ પડી ચૂક્યો છે બે પાંચ ટકા વિસ્તારો કે દસ ટકા વિસ્તારો બાકી હોય એને પણ ત્રીસ તારીખ સુધીમાં સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે અત્યારે જે ચોવીસ કલાકની વાત કરવાની છે જેમાં ખાસ કરીને આજે તારીખ છે ચોવીસ જૂન બે અને આવતીકાલે પચીસ જૂન બે ના રોજ રાત સુધીમાં જે વરસાદ પડવાની શક્યતાઓ છે જેમાં ઓલ ઓવર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન મળશે પણ બે દિવસથી જે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા હતી એ તીવ્રતામાં થોડો ઘટાડો થશે ત્યાંથી આગળના ભાગોની અંદર જોવા જઈએ તો જેવી રીતે આણંદ નડિયાદ ખેડા અને ખંભાત તાલુકો જે છે એની આસપાસના વિસ્તારો એ પછી વડોદરા જેવા વિસ્તારો એ તમામ વિસ્તારોની અંદર

ત્યાં સુધીના ભાગો અમદાવાદ ગાંધીનગરથી પણ જે ઉત્તરના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન અતિભારે વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે કદાચ એક બે સેન્ટરની અંદર મેઘ તાંડવ જેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે એટલે આ જે મેં આપને જણાવ્યા એમાં ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને જે આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર એટલે પંચમહાલ દાહોદ ગોધરા અને લુણાવાડા મહીસાગર જિલ્લો અને ગાંધીનગર થી ઉત્તરના ભાગો આ તમામ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય તેવી પણ શક્યતાઓ છે બનાસકાંઠા હોય સાબરકાંઠાના અમુક જે ભાગો છે વાવતરાજના ભાગો છે એમાં હળવા મધ્યમ ઝાપટા અને એક બે જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે કચ્છ જિલ્લાની અંદર આમ તો ઓલવર કચ્છ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ છે પણ કચ્છ જિલ્લાની અંદર વધારે પડતા ઘાટું વાદળછાયું વાતાવરણ રહેશે છૂટાછવાયા વરસાદ રહેશે ખાસ કરીને કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠાની અંદર વરસાદ થોડોક વધારે જોવા મળે એટલે કે મધ્યમથી ભારે ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે કચ્છની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ નથી સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો એકંદરે છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદો વરસી રહ્યા હતા એમાં આજે ચોવીસ તારીખે વિસ્તારોમાં ઘટાડો થઈ શકે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ ચાલુ રહેશે રેડા ઝાપટા ચાલુ રહેશે પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે જેમાં દ્વારકા પોરબંદર થી લઈ અને જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગરના જે દરિયાઈ કાંઠાના ભાગો છે એટલે દરિયાકાંઠાથી પાંત્રીસ થી લઈ અને પચાસ કિલોમીટરના એરિયામાં થોડીક તીવ્રતા જોવા મળી શકે એટલે કે સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળી શકે બાકીના જે દરિયાઈ બીજા વિસ્તારો છે એમાં હળવા મધ્યમ રેડા તેવી શક્યતાઓ છે એટલે જોવા તો ગુજરાતની અંદર હજુ વરસાદી માહોલ ચાલુ છે ત્રીસ તારીખ સુધી વરસાદી માહોલ ચાલુ રહેવાનું છે પણ આવનારા ચોવીસ કલાકની આજના વિડીયોની અંદર આગાહી હતી એની અંદર ખાસ કરીને હજુ પણ ફરીથી આપને જણાવી દઉં કે દાહોદ ગોધરા મહીસાગર જિલ્લો મહેસાણાના અમુક ભાગો ગાંધીનગરથી ઉત્તરના ભાગો અને અરવલ્લીના દક્ષિણ ભાગો છે આ વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન અતિભારે વરસાદની શક્યતાઓ છે જેની દરેક મિત્રો નોંધ લેવી